માળીયા હાટીના ખાતે આંતરરાષ્ટ્રીય મહિલા દિન અંતર્ગત પટેલ સમાજ ખાતે તાલુકા કક્ષાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. Story report by Pratap Sisodiya, Maliya Hatina.
આજ રોજ માળિયા તાલુકામાં 8 માર્ચ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી લેવા પટેલ સમાજ ખાતે, જેમાં શું કહેવાય, જિલ્લા તાલુકા પંચાયતના પ્રમુખશ્રી, મામલતદારશ્રી, ટીડીઓ સાહેબ, લીડ બેંકના મેનેજર અને આ કાર્યક્રમનું સમગ્ર આયોજન આગા ખાન અને મિશન મંગલમ જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી દ્વારા કરેલું હતું, જેમાં બહોળી સંખ્યામાં ગ્રામ્ય કક્ષાએથી મહિલાઓ ઉપસ્થિત રહ્યા હતા અને મહિલા લક્ષી જેમ કે એવી યોજનાઓ છે એની માહિતી આપવામાં આવી અને મહિલા સશક્તિકરણ માટેના જે પ્રચાર છે એનો વ્યાપ વધે એ માટેનું આયોજન કરવામાં આવેલું હતું.
આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ 8 માર્ચ એ અંતર્ગત માળીયા હાટીના તાલુકામાં આજરોજ પટેલવાડી ખાતે મહિલા આંતરરાષ્ટ્રીય દિવસના ભાગરૂપે ઉજવણી કરવાનો કાર્યક્રમનું આયોજન તાલુકા વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ખૂબ જ મોટી સંખ્યામાં મહિલાઓએ ભાગ લીધો. આ કાર્યક્રમની અંદર જે જે ક્ષેત્રના નિષ્ણાંતો હતા, તજજ્ઞો હતા, એમના મારફત નારી સશક્તિકરણ, નારી શક્તિની જાગૃતિ વિશે અને નારીઓના આર્થિક સન્માન વિશે જે બાબતો હતી એ બાબતોની સમજણ બધી બહેનોને આપવામાં આવી. ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું. એને આ જ નારાને આખા તાલુકામાં પ્રસારિત કરવા માટે, પ્રચારિત કરવા માટે અહીં જે પણ ઉપસ્થિત હતા એમના દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું છે. ખૂબ ખૂબ આભાર.
ચાલો ચિત્રોડ, ચાલો ચિત્રોડ. શ્રી વિરમ મામા ગૌશાળા ચિત્રોડ. શ્રી દુધેશ્વરી મા તથા શ્રી વિરમ મામાદેવની દયાથી તથા સમસ્ત ભક્તગણના સહકારથી શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવેલ છે. કથાનું રસપાન કરવા તથા માતાજી અને મામાદેવના મહાપ્રસાદનો લાભ લેવા ભાવભર્યું આમંત્રણ છે. મામાની મોજમાં જોડાવા જરૂર પધારજો. શ્રી વિરમ મામાદેવના ભક્તગણો આપના આભારી છે. શ્રીમદ ભાગવત સપ્તાહ કથા પ્રારંભ ફાગણ વદ પાંચમ બુધવાર, તારીખ 19/3/2025, સવારે 9 વાગ્યાથી બપોરે 12 વાગ્યા સુધી, બપોરે 3 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધી. કથા વિરામ ફાગણ વદ અગિયારસ મંગળવાર, તારીખ 25/3/2025, સાંજે 6 વાગ્યે. સ્થળ ચિત્રોડ બ્રિજ, ત્રણ રસ્તા, હાઈવે રોડ, ચિત્રોડ, રાપર, કચ્છ. સંપર્ક પૂજારી ભાણજી બાપા, મોબાઈલ નંબર 99981 14306. લાઈવ પ્રોગ્રામમાં આશાપુરા ન્યૂઝના માધ્યમથી આપ જોઈ શકશો.